મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયાના લોકો.
આ લીટા જો, હો હો હો,
એટલે
આ પાયો ગાવાનો છે શું હોય?
એવું લાગે.
ચારે બાજુ તોય નાખ્યો છો મને તો.
આવો રે મારા આડુ રે ઊંઘો
રે ના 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 ના, બસ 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 બસ, આઈ ગયું આઈ ગયું આઈ ગયું આઈ ગયું.
એટલે હોય બસ બસ કાકા, પેલા આજે દાદુ
હરખીલો હરખીલો
આડું જોઈએ નવાઈ ના આડું પાડ્યા ભમજી ગયા.
લાખ રૂપિયાના આઢું છે મારા, લાખ રૂપિયાના રહ્યા.
માથે બે આજે માથે માથે બે આજે
ગળા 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 જ મળો.
આડુ રે જો
બે આઢો નો રાગ જબર છે.
જબર રાખશે લે.
એમ
કેમ છે મારો?
એવું.
હા હતા
અને આ શું કર્યું તમે? ઘર બનાવો છો શું?
કબડ્ડી રમવાનું છે, કબડ્ડી.
હે કબડી
ઓય અને અવાજ ત્યાં હમો થઈ ગયો એમ તો કાલ તો તમે પેલો અવાજ કાઢતા હતા,
હમણાં દવાખાને ગયો તો અટાણી
આ તો પણ આવતે ને આવતે કે ના, મારે પેલથી દવાખાને જવું પડશે કે
દવાખાને જ આવું છે કીધું.
એટલે ગોળી ગળી હતી એમ.
હોય હોય આવા બેસી ગયો તો
અંજી સર હલાવું હતું કે
ના
ના, આટલો મોટો ટોટો આલ્યો છે, પેલો મોટો નહીં આવતો.
ગોળો આલ્યો મોટો.
સારું કર્યું, સારું કર્યું,
રેડી થઈ ગયું ને?
રેડી થઈ ગયો.
ખાઈ જ જાય તાણ.
હાડો તને બે દિનમાં ખબર પડે હવે.
હેડો.
મેદાન તો હોય જ છે.
રેડી યા ઓય ઓય આગળ નહીં જવાનું.
આપણે બી ભેગા રહેવું છો.
કબડ્ડી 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 કબડ્ડી.
ઓએ
બધાને ટોટિયા ધરી ધરી ભૂચી ભૂચી લાવવા.
ઉસી ઉસી મેલા છે તે હો.
કેટલા જણા છે? બે આપણે અને એક બીજાને લેવો છે.
હમ હા
છોકરાને લેવો તો ચો મજબૂત અડીખમ લેવો છે પાછો.
હા, પેલા નિકાલ લઈ રહ્યા, નિકાલ નિકાલ લઈ.
હે હાલ કોઈ કહેતા ને. ઓહ શું હતું?
શું કરે આર્યો?
કોઈ નહીં કોઈ નહીં.
ચમ પેલા ઊંચા નાસા થોય છે લ્યા?
હરખ હરખ
તો આટિયો ઝાલી તમે નાહી દેવા છે શેટા તું જો તાણી હરખ હમણે.
હમણાં તરત હમણાં હરખ.
વાત કો, આપણે એક બાજુ રહેવું છે.
હા હા હા,
દાદુ નરાવાના છે, હરખ મને એનો આવે છે,
હરાવા જ છે હમણાં. જુઓ ને તમે, હમણાં મેદાનમાં ઉતારવા છે ને ખાલી.
હરખ મને એનો આવે છે.
હા હા,
તેમાં દોઢ દોઢ તો આજે નહીં તાકતો કોઈ નહીં કોઈ નહીં, તેમાં કહેતો જ તો.
સાચી વાત.
અરે નક્કી એવી વાતો કરે છે, બે જણા ભેગું રહેવા કરતો યો આઢું આપણે લઈ રહ્યા રમેકડા જેવો છે.
હા, એ નાડું લઈ રહ્યા આપણે. આ તો એને લઈ રહ્યો.
ઓહે બે છોકરા યો ના દેવા, પણ યો ત્રણે ત્રણ ધોતી
સોરી, આપણા ભેગા હાલ દેવા તને તને ધોતી
લે હડો
અરે
ચાલ ચાલ થા
હવે વેકવા પડશે ને માણસો અલગ અલગ.
તો લાવો તાજવા તાજવા.
હા તાજમાં ના તાજો કે જોયું હોય
એટલે તાજવાના જ હોય, માગવાના હોય.
માગવાના હોય.
હા, તું વેકવાના કીધી એટલે તાજવા જોવી.
એમ નહીં કરું, તમે અમારે ભેગું આવતા રહો.
હા ચમ એવું દગો કરવો છે?
આપણે દાદુ ત્રણ હોય દાગો શું કહે મો આપણે ત્રણ ધોતી સાપ પેલા બે પેન્ટ વાળા યો ના દો કે
પણ એ તો દગો કહેવાય. એ મારા આટલું ને નહીં મોને, એ મુંછાર માણસ છે.
એવું છે તો માગો તમે તમારા આઢું બે માગો.
ઓય ઓય આડો
માગાડો હા તમે બે માગો.
આડું આડું માગશે.
ઉવે ઉવે.
ઓ ઓ
હોય હોય,
અરે આડું આડું ના મગાય.
મજા આવે.
આટું આટું મજા આવશે.
હા
હોય.
એટલે તમારા બેનો રાગ હારો છે એટલે મજા આવશે. તમે માગો
હા,
કાકા તમે બે જણા માગો એટલે સારું રે.
ના, આપણે બેન નહીં રહેવું તો બી આડું આડું માગો.
આપણે બે માગો.
આઢું આઢું માગો એટલે એક વાળા ના આવો.
અલ્યા આટું ઘેર હોય પણ અત્યારે તો આટું આટું ના માગી યાર.
આડું આડું જ માગી.
બે આઢું આઢું ભેગા થાય ને નોખા નોખા તાણી મજા માગો.
તમે ના બે જણા થઈને માગજો.
એવું માગવું છે?
પેલા માજી રહ્યા માગો.
બે હોય તાળિયાનો તાળિયાની માગો.
માગશે લ્યો તાળી. બોલો સમજાય આમ થઈ
પુંજય
હા
પથારી ફેવરી છે.
કને લે હવે?
હવે કોઈક એમ અત્યારે મોણો હોય એને લઈ રહો.
તમે યાદ કરો કયો લે. દાદુ તો ગતું નહીં લેવો પાછો.
હે તો આપણે એમ કરો તો નિકાલ લઈ રહ્યો આપણે.
હોય હડો ઈ રહ્યો.
દાદુ દાદુ હો આપણા મોય દાદુ દાદુ લઈ ગયો.
ના કેવું પડે મુના ક્ષેત્ર. લ્યો તાન દાદુબા
હા, મજા આવી ગઈ છે.
જોક મજા આવી. એ મજા બરોબર ની ઉડાડામાં.
હવે હમણાં બધા
બે વધ્યા, બે હતું, બે બે વધ્યા પેન્ટ વાળા.
હા ભમરાઈ
ભમરાને લઈ રહ્યો આપણે.
ભમરાઈ
હમરે તો અમારો છોકરો છોકરો અમાર મોય
બરોબર.
મજા જાય અમાર તો. તાની કાકા બે ભેગા. તમે બે જણા તમે હમણાં જાઓ.
અમારે આવતો હશે હમણાં સોટલો, હમણાં આવતો હશે ઉડે મળે હમણાં. તમે જોવા હમણાં વાર રાખો હમણાં.
તમાર મત છોટલો ચો થાવે?
હા
અડધો વાળા છોટલો આવશે તો દગો ના થાય ગયા
ના આવે ને
હરખા હરખા થઈ રહ્યા છો.
માવડો
હા ઠાર ખાતા રહ્યા
તો હડો એ અમારે વળી તમને અડધો હાલ છે ને અડધો હમણાં રાખશે અમે.
તો ચાલે. શું કેવું?
એમ કર
એ વાત સાચી.
એને એમ્પાયર રાખી પેલો આઉટ આઉટ કરું કોણ
એમ્પાયર રાખ. હા આમ કાકા એમ્પાયર અમે ના આવે.
ઓમે વગાડે ને ઓમે વગાડે.
એને જમ્પ આવે એમ છો વગાડતો.
ઢોલકી તો વગાડશે બે મકા ટજંગ ટજંગ.
એ તો વગાડશે અમે. ઓય
હા એને જબર આવડે પાછું એવું
લે લે કરો સાલો હવે.
એવું ને
હવે
આપણો ઓમ આપણો ઓમ
પેલો ઉલાળવો નહીં.
અને કોક ઉનાળું પડશે, કોક ઉલાળો, કોક રૂપિયો બીજો લઈને ઉલાળો.
અરે લ્યો,
તમે ઉલાડો, તમે તમે ઉલાડો.
આર્યો આર્યો
હું નહીં ઉલાળું, મને સારું આવડે.
તાર ના ચાલે, અમારે બેન ઉલાવવાનું છે.
એ તો બે રહ્યા માણસો, બે માણસો નાલો પડે.
ઓય લાવો.
એટલે કેપ્ટન ઉદાડી
શું છે?
એક અંગૂઠો
થમ્સઅપ થમ્સઅપ,
ઉલાળું
ઉલાળો ખબર છે બંબો તો હે ને મું ઉલાડે પાછો.
આપણે થમ્સઅપ માગ્યું. થમ્સઅપ
આ કરો
આય થમ થમ
કટ્ટા
અમારી છે,
થમ્સ અપ ચીવો આવે
અમારી અમારી અમારી
અમારી છે. તો એ બોલ્યા જ નહીં.
એમ દગો ના ચાલે.
હા, થમ્સઅપ લોન ક્યાં કોણ
ના,
સમજો ઓમ છે સંસદ આવે છે.
આ નહીં
થમ્સ અપ નહીં આ જો છપ્પન કોટ આવી.
છપ્પન કોટા આવે.
લાવો તો લાવો તો મૂળ લાવો લાવો.
આ ઉલાળો
ઓય
ઉલાળો
છેતરી ગયા, છેતરી ગયા, છેતરી ગયા આપણા.
માગજો, તમારે માગવાનું છે.
સપ્પા
સપા સપા.
આયો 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 આયો.
થમ્સઅપ થમ્સઅપ આવી અમારે.
એટલે કાકા તમે ચો સપ્પા માગવાના હતા?
અન્ય
કોઈ વાંધો નહીં.
કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં,
અન્ય કોઈ દાડો ના કરાય.
એમ
કોઈ વાંધો નહીં.
ઓવે દગો કોઈનો હગો ના થાય એટલું યાદ રાખજો પાછા.
લાવો રૂપિયો.
આપણે ભાગમાં રહો
ના,
તાણે.
મારો મારો છે, મારો.
ઓહો
પેલા ભાગમાં સારું છે.
હા તો એ ભાગમાં હેડો હેડો.
બરોબર.
એ ભાગ મોટી જગ્યા છે ને.
બરોબર બરોબર.
એ આમ થા હેડ, આપણે પેલા ભાગમાં એ બાજુ આવું છે.
લઈ લીધી પાછા નહીં. આપણે આ બાજુ જવું છે.
જો ના, એ બાજુ જો, એ બાજુ જો.
ના એમ ના દો. હારું જો એમના હારું ખાવા ખાઈ રહો.
આ આઠું પણ વાત ના રાખતા, ઉપાડી પણ પસારજો.
આ તો આટું ગોતી ગોતી મારું.
ગોતી ગોતી મારવાના નહીં, આમાં મારવાના નહીં લે, મારવાના નહીં.
ઓય અમે ચાંદની રીસે માર. ઓય જો
ખાલી ઓમ અડીન આપણે પાટે એટલે આવતું રહેવાનું.
નહીં થોડી કને રી કાઢવા દો કી અમે મોકો મળે સક્કો માર દઉં.
એવું મોકો જોઈ ચોકો મારે એટલે જૂની રીતે ગાડી શકશું.
ઓય ઓય
ઓ ઓ શું કે માર માવો
ટેનિંગ ટેનિંગ આપણે આપણે
આ ટ્રેનિંગ કરે. અરે
ગમે એવી ટ્રેનિંગ કરી શકતા હોય એનું કોઈ આબાદ નહીં.
ટેનિંગ નહીં ડાયરેક્ટ ઉલડીને પેસી જવાનું.
હા પેલો
હેડો હેડો, આપણે હમણાં તારો
કાકા સંપલ કાઢી નાખો એટલે સારું ફાવે.
તમારે એક પાટો દોરો, એક પાટો આવે.
આમ કાકા તમે સંપલ કાઢી નાખો.
શું લેવા આવ્યા છે?
પાટો પાટો વાળા.
એટલે હરકો જ છે.
એટલે અમારે દોર્યો, તમારે દોરવો પડે. આ બધા કોઈ ખબર બબર પડતી નહીં.
શું લેવા? આ પેલો અગિયાર પાટો આવી રહ્યો.
બાપ ને બેટો બે આવતા રહ્યા રમવા.
પુંજય તમારે ઈ બાજ રહેવાનું અને મો આ બાજ રહેવાનું.
હા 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 હા, આમ પકડી રાખ.
આવો આવો યા આ વચ્ચે વાળો ગાળો રાખવાનો આમ.
આપણે જવાનું છે હવે.
એ કસાઈ
મારી વાત તો સાંભળો.
હા
બસ આપણે આમ માડું પહેરી દેવાનું આમ ઓમ આમ પાછું પકડી રાખવાનું.
હા, આમ પકડી રાખવાના. હા બરાબર
અલ્યા તાકાત હોય તો આવો, કબડ્ડી કબડ્ડી કરતા.
આવશે આવશે.
પાછા આ તમારે નિયમ કહી દઉં, ઉભા રહો. કબડ્ડી કબડ્ડી બોલવાનું પાછું.
ઓય
બંધ થાય જ પાછું આઉટ ગણા હે.
હા, આવું જ ગણાય તાર.
ઓય.
ઓય શરત રાખો કોક સો પાંચસો ની
શું? ના,
હજાર હજાર ની શરત.
અગિયારસો
હારું અગિયારસો એકાવન તો
બરોબર.
બરાબર બરાબર.
બરોબર છે ને?
બરોબર હડો.
ઓ તારી મજા પડી ગઈ છે ને.
પેલા આપણે દરેક જણા દેખાનો છે.
ઓય અમે આપણે કદી હારે હારે જ નહીં.
આયા નહીં, ઢાળવા નહીં નહીં ના હારે
તે કર્યા કદી હારી તો પછી
એ પેલા પુંજય પુંજયને તો ઉપાડી લેવા ડાયરેક્ટ.
આ કઈ આગા ઉપાડી લાગી રહો.
એમને અરે કલર કારો છે, શું કરી યાર? શું લાગતે?
ધૂળમાં આવું ને તો આ ટપકી નાખો.
ઓય કહાવાની રેત.
હા, એમ કરવાનું કહેવાનું છે.
તમે આ તમે
તમે આવો.
વાત કહું, આપણે શું કરવાનું છે ખબર છે?
હા હોવે.
વયની છેતરી છેતરી વયને પકડી પકડીને આપણે જીતવાનું છે,
હા હા
ઓય
હરાવવાના છે વયને, ગમે તે થાય.
હરાવાના છે ગમે તે થાય. સાચી વાત, સાચી વાત.
શું કેવું? હવ આપણે જીતવાનું તો કોશિશ આપણે જેટલી બને ને એટલી કોશિશ કરવાની.
જીતવાનું તો આપણે જ પાછું. હા હા, જીતવાનું આપણે જ છે. ના ના, કોશિશ ચાલુ જ છે. હડો.
ઓયથી જવાના જ હોય.
હા, ના જાય.
હો હા રોડ લે કોણ જાય પેલું?
હા હા, પેલું હા નિકાલ મેલ હડો.
આપણે મેલો નિકાલ.
તમે તો હારું હડો.
શું પકડે આમ દાબી દાબી.
ખાલી આમ અડા અડીને આવતું રહેવાનું છે.
લે કાકા તમે એ શું એક
તમે તમે બહાર નીકળી જાઓ.
તમે ત્યાં આવીને આવી ફૂદડીઓ ના મારો.
તાઈ
પણ આ પાડા જેવો મને ગોળતો છે.
અલ્યા
પણ ચો બાતે થવા તું મોયા બધા
હા શું આમ તો નહીં એવું તમે કદાચ પાડો એટલે હું ઊભો થઈ દઉં.
કાકા
ગમે એટલી વાતો કરો હવે
કોણ
બાય બાય
કોઈ ના વળે તમારાથી,
પાછા ના પડતા. ભાઈ બેસી જાઓ.
હવે તું બહાર જતો રે,
હું એટલે બેહું.
કોઈ ના વળે. વાહ બે
પાછા ના પડતા
આપણે ઓય તું હળીખામ થઈ
મારે જવું પડશે તો તારા દે
દાદુ, પાછો ના પડતો, મને ઊભો કરજે.
ચારે ચાર મોય લઈને આવી તાણું.
એક આઠા નાખો ભાઈમાં ખાઈ દઉં.
યા પેલું જેસીબી બીજું લાવી રીતના.
એવું કબડ્ડી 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 કબડ્ડી
ઓય કબડ્ડી લે લે
તારી કર્યું
પેલા ડોહો
આપણે
એ બાળી તો ચારે ઓછા કરી નાખ્યા.
એટલે આટું પણ હોય નહીં રે આજ તો.
ઓવે ઓવે
કાકા પેલું યા પેલું ટેકર્યા ટેકર્યા.
એટલે આ ટેકરિયા છે, અરે ટેકરિયા.
અરે જો અલ્યા, મત જીવતો કરો લ્યા.
કરે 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 કરે
બાળો કઈ નાખે. બે મિનિટ, બે મિનિટ. દો દો
એટલે આ મેલો મેલો
મેલો મેલો હાલો ફટાફટ મેલો.
દો ભમરાઈ.
આઈ દો આઈ દો.
ખેતર ઉપર છે.
કેટલા કરશો
એ આડું આવે ખેતર ઉપર છે.
મેલતા નહીં.
ના મેલું, આ તો આડું પણ નહીં રે. ઓય
પેલા દાદુજી, પાડો દાદુજી.
નહીં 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 નહીં, જતો રે જતો રે.
હેડ્યા હેડ્યા હેડ્યા
અરે અરે જતો રે.
પાટો રહ્યો છે, પગ ના હેડ્યો.
ઓય
જો જો ભાઈ જો.
જોયો છે, જોયો છે.
એ દગો નહીં, દગો નહીં.
હવે જો નહીં પહોંચું હું.
નહીં અડ્યા, નહીં અડ્યા.
આવો તાન, આવો તાન,
નહીં ડે છેલ્લે.
હા, પાછા આવો, પાછા આવો.
આવો.
કબડ્ડી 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 કબડ્ડી.
અડી જા, અડી જા, મેળા.
હરાયા.
હરાયા, હરાયા.
હા, અડી ગયા.
છેતર્યા, છેતર્યા.
છેતર્યા.
ઓય.
એવું નહીં, એના હાથ બહુ લોબા પડે એટલે પહોંચી જોઈ રહ્યો.
હા, શું આ લોબડો છે?
ઓય, લોબડો છે.
ઓય, કેવું હતું તાર?
ઊભો કરજો.
મેલું ના, મેલું ના, ટેન્શન ના
તરત ઊભો કરી દઉં પાંચ
તરત.
લે, ટેન્શન ના લે.
મિનિટમાં. તાકાત દોય, તાકાત દોય, બવડામાં તાકાત દોય. તો હવે આવો, ખબર પડે છેતર્યા.
ઓય હવે અહીંયાનો વારો નહીં, આપણો વારો છે, જવાનું છે આપણે.
આવો આટલું તમે આવો, આવો આવો. એવું
આઈ દો, આઈ દો, તમે આઈ દો અડો.
ઓય તું જા, તું જા,
કાકા હોય તો
કાકા તમે જો.
તારે જવું પડશે કે હું જો તમને.
પેલો પાડા જઈને દીકરા તમે તો
તું જા ને પાટા જેવો સોયરો જા, ઉપાડીને લાવી લેજે જા.
એટલે કાકા ખાલી આ પેલો પાટો હમણાં કશો કાકો કશો કરતા.
તું જા, તું જા, આટલા બધું તું જા.
અલ્યા હું તો હમણાં મોસની કોઈ મચડી નાખશી, ધમ જેવા છે વધારે.
એ તો આપણે ઊભા કરી દઈએ.
હા તો તું જા, જાજી
જા. વન મિલ વન. અરે શેતર છે.
તું જબર કુમરીઓ મારી છે.
એમ
જા કે તા હું તા
એ કુમરી મારી આવી.
હો તમે તો કાકા તમે જો.
એ ગુમરી મારી આય. કેટલા?
એ આલ્યો આલ્યો એટલે આલ્યો આલ્યો આલ્યો.
એ લીલ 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 પાડ્યો પાડ્યો લીલ.
પાડો પાડો પાડ્યો, મને તો પાડે, હું કહેતો
જા
પાડ્યો
તો.
જા જા જા, એ મેલો
પાડ્યો પાડ્યો.
દોડો.
લીલ લીલ દો ભાઈ દાય.
મેલે મન તાણી
નહીં મિલે.
આવો તાન હેડો,
તમે તો થોડી થોડી થઈને પાછા આવ્યા હોય.
કોણ આવે?
તમારા બાનું તે આવો.
અલે ઊભા કરો.
પેલા આયા વિકાન મેલો વિકાન ઉવે
કરો કરો મેલો હવે કાં તો ખબર પડે.
બધા આવી, બધા શાંતિ રાખો. પેલા જ્યાં બેઠા જુઓ ખાલી.
હા મેલો મેલો
ઈ તો હવે બે જ ગયા.
હા,
હમણાં કેટલું જોર મારતા હતા પણ હાલ હવે ઠરી ગયા.
મેલો મેલો, હવે વાતો કરશો નહીં, મેલો.
બે વખત પાડ્યા, બે વખત.
એ
તમારે જવાનું છે, તમારે હરાયા જ ને એકવાર.
આપણે છે ને એક આઈડિયા કરવી છે.
એને એને
હું હાલ જીવતો છું એટલે મને ભર્યા છે.
આ બધા શું રહ્યા?
એ પેલા ભમરા મેલો ને ખબર પડે.
ઓય, શું કરવાનું છે ખબર?
હા હા હમ
અમે બે તો પડી ગયા છે, ચાર ઉભા છે ને. હારી જાન તો થાપ આવા છું.
થાપા હસી છેલ્લે
છેલ્લે
દગો.
દગો
તારા આઢું થાપ આવજે
ઓય ઓય
એમ જ કરો.
બધા.
પાડો ઉભા રહો.
તું તા હા કોણ કોક શીખડાય તું
એવી ફુદેડી મારી બધા ભેગા લાયા.
ઉવે એક ફેર આમ કરી.
યાર તો ના પાછો.
હા હો
હો ઓય,
તાર કાકા નોમ રાખજે પાછો.
ઊભા કરે એક હતા
માર ફુદડી માર.
ફુદડી મારી ના રહ્યો.
ઓ ઓ જાજે તું
લઈને તારું બધાને.
આવતું આવતું રે સડી આય ફટાફટ આય
આપણે હમણાં આવતારો, હમણાં આવતારો.
એટલે બધા પડી જાય કાટું જ છે.
અને પૈસા લઈને આવજે અંગાત.
તમે કઈ કરીને તમે ગંડા તો મારથી શું થાય એકલાથી?
એ કાકા ઉભા રહેજો, ઉભા રહેજો.
હવે જે થાય કર જા.
ઓય ગોટીયો આયો.
આયો.
અલ્યા કાકા, આપણે બે વિવાહ થી તમે ચમ પહેરી રહ્યા છો?
યો યો આવે થી જો કાતા કશો
આ કશે કેમ અહીં બેઠા છે?
પણ મારા કાકા હોય કે જમ આયા છી વચ વચ્ચે ફુદડીઓ મારી રહ્યા છો.
કબડ્ડી રમવા
આપણે બે વિવાહ થી છે ને.
પેલા બેઠા તો, પેલા આયા, પેલા પેલા બેઠા તો.
આ બેઠા જો તાર કાકો.
હેડો આમ ઘરે હેડો, ઘરે બે વિવાહ થી છે.
હા કેમ
એ ઘડીક ભરે કે આ અગિયારસો નો સવાલ છે, અગિયારસો જીતવાના એ.
ઓ,
અગિયારસો લેવાના છે. તો તમે
તાર કાકા ભાગમાં કેટલા આવશે ગણ લે. એમ કર, તાર કાકા ઘેર મિલે તું હોય રે
મારા કાકા ઘેર નહીં ભેગા, અમે કાકા બે રમશે હવે.
તાન હવ
હા ભૂપા, તમારે ભેગું ચેવી આવું?
રમચડી તું અમાર ભેગો આવતો રહે.
રાત રાત અડધો અડધ.
કેમ
અમાર મોરચો બધા પડી ગયા છે.
ના ચાલે, ના ચાલે.
અડધો ભાગ છે અમારો.
એ તો અડધો પાસ પેલો વારો અમારો.
તે અમાર પેલો વારો આવ ના આવે
પેલો અમને આલો.
મોહન ભેગું થતો રહ્યું તો આપણે હારી દવા અગિયારસો રૂપિયા.
અડધો અડધ છે.
અડધો અડધ જાય.
ઓય
જા તો હેડ, તું તું જા જા
જા જા, તું જા હેડ પર ફટાફટ જા.
જા છોડી જા. હું જાઉં.
ઓય તાન
હું જાઉં હું જાઉં.
જા હેડ.
કોણ જાય છે?
તું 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 જા.
અલે હીરો નેનો છે
ફોન મેળવો.
હા તો એન મેલો.
તું આવતો રે. તાર કાકો રહ્યા ને એને દગો કર.
દગો મન શું મળે?
પોપડકી હું તને વાપરે એવા પૈસા આલી.
પાંચસો રૂપિયા આલો દઉં.
પાંચસો મળી જાય છેતરવાળા થી.
ઉભે ઉભે લે પા.
ઉભે ઉભે તરત.
હા તો મા કાકો અમે મન તો પૈસા નહીં આવે.
નહીં આવે હું આલ્યું.
જા જા જાજી.
આમ તો તો જો, આમ તો તો જો.
પાણી ભરવા ગયો છે.
હા
પોણી ભરવા મેલ્યો, પોણી ભરવા.
પાણી ભરવા ગયો છે પણ બીજો હું ઊભો થાય પાછો કદાચ હારશો તો.
સારું.
કબડ્ડી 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 કબડ્ડી. પેલું કેવું લાગે?
કોઈ ના અડી ગયો, અડી ગયો, અડી ગયો. છેતરે છેતરે છેતરે.
અડી ગયો, અડી ગયો, બીજો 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 બીજો.
ના ના, એક બરાબર છે.
એટલે તમે શું છેતરાઈ
વચા
છેતરી ગયો.
છેતરી ગયો.
બે વિયાવાથી કરીને આવી ગયા હોય.
તાણે એટલે તમારો છોકરો છેતરી ગયો તમને.
તમે કઈ
એટલે પણ હું ગત્તું પડ્યો તો કુંજય
અગિયારસો અગિયારસો આવો જ.
તાણે
આટલી કર લઈને ઘેર જ
એનો છોકરો
મને તો આવતો.
હા
આવો તમે પડશો બે આયા તા વયકણ આયા તા મુયા આવું તાણ કોઈ એક આદાન.
ખબર પડતી જ નહીં.
ઓએ મેકો
તો મેક્ષી હવે જેને મેકવા એ અમાર તો નહીં મેકવા.
તમે તમે શેના ઊભા થયા?
આમ તો પાણી ભરવા છે, હું ઊભો થયો ચમ?
ના, એના બાજુ.
ના, એ તો દૂધ ભરાવે તો તારી ઘટાયો તો.
ના હવે એ તો વાર થાય. ઓય
એ હું આવું હું.
આમ લાગ્યું તો
બેહવાન વારો આવ્યો મારે.
અમારે આયો છે ને ચાંદનો.
તાપ તાપ થઈ ગયો તો આમ તો એક દોતે સારું છે ને એક દોતે ખોટું છે. પૈસા ખોરો છે અને એક બાજુ આઉટે કર્યા. પેલો ભમરાળો મારે આવ્યો ને સોટલો.
એ તો સારું કર્યું આયો બાપડો.
તમારે સારું કર્યું, અમારે તો ખોટું કર્યું છે.
એવું છે?
ઓય
સારું હેડો તાન.
બોલ કાકા પકડો પેલું મકા
આવી કાળું હરાવજો હરાવજો.
એ બારો બારો.
હરાવો હરાવો.
ઓય લાવો, ઓય લાવો.
એ આ વખતે કબડ્ડી ને
કબડ્ડી કબડ્ડી. અલે હરાય લે બંદો.
જતા રે, જા જા.
જા. હા, હવે કોણ બધા દાદુ કા ઊભા થો.
અલ્યા પણ આમ તો ચાલ્યો છે હજી કે પાણી ભરી આમ તો આમ તો ઊભો થાવ તું હજી પાણી પી નહીં આવ્યો.
અરે આયા. ઈ તો આયા દૂધ ભરા જતા રહેશે.
દૂધ ભરાવા ગયો છે.
હે
ઓય
ઓય,
અલ્યા પણ અહીંયા રમતા રમતા તા ક્યાં જતો રહેશે?
દૂધ ભરાવા ગયો છે.
હેડો તાણ આપણો વારો આવી ગયો.
દૂધ ભરા જવું પડે.
જીતવા છે જીતવા.
જીતવા છે હારા બસ હો.
પેલા કાળું
કાળું કેટલા ફોર્મમાં હતા પાછા, મજા આવી ગઈ ને.
ઓય
પેલો પેલો હોય
એને એને આ વારવરાયા છે આપણે બે પર.
એ તમારા છોકરે તો હારે ખેલ જ કર્યા છે.
ઓય એ કાળ મોટો છે ચો આયો ભે ભે કરતો.
હોય એટલે આપણે આપણે હારો જ નહીં.
ઓય
આપણે બે ત્રણ પણ ચાર ઉપર ભારી પડવાનું છે.
હા એમ જ કરવું છે, છોડો જ નહીં બિલકુલ.
ક્યાં પેલો ડોહા તો કોઈ પોડું ખોજી ગાલે મને.
ઊંધો કરીને ખાલી દેવાનો મારતો મોય.
અરે આવું છું
એ
આવો હેડો લે.
ભાઈ.
આવે છે
આવે છે આવે છે.
કબડ્ડી કબડ્ડી કબડ્ડી
એ અરે આયા નહીં પેલા સટિયા.
અમાર ગામનો આગેવાન આવે.
કબડ્ડી કબડ્ડી.
શું ના ચાલે?
કબડ્ડી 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 કબડ્ડી
અલે અડીને આવશે. જીતી ગયા, જીતી ગયા, જીતી ગયા. મેલે જીતી ગયા.
કબડ્ડી કબડ્ડી
અલા શું કર્યું?
જીતી ગયા, અમે જીતી ગયા, જીતી ગયા.
મરી જો, મરી જો.
એટલે કશી આપણે તો હવે હારવા થઈ ગયા છે.
હારવા જ આયા કે માર તો મૂડ જ નહીં રહ્યો હવે.
તાણે મારે મૂડ મરી ગયું છે.
જો આ કૂદકો મારી જાય.
કેટલો કૂદકો મારે જો કારે.
ઓહો, તમારો ને તમારો આઈ નારાયણ.
તમારે એક જ હતો, એક જ હતો, અમારે તો હજી એક છે.
હા.
હજી અડકોય છે.
તાણે
આ બાજુ હમણાં તમારી એક ની ઉપાડીને ભમાઈ નાખો.
એમાં ભાગ છે અમારો પણ.
અગિયારસો તૈયાર રાખજો.
ચારે ચાર
ચાર ચાર હવે હું એકલો વધ્યો હતો, પણ હવે મારા ચાર જણા મને પકડી દીધી.
આપણે હારવાનું નહીં, તમે તો આવો ને તો ચિંતા ના કરો. થોડો સોટિયો આવશે ફેર પાછો.
એમ હારશું જ નહીં આમ તો જઈને આવું હું.
જો આમ પેન્ટ બેન્ટ તળીને જાજો.
પેન બેન તો તું દાબીન
મધમાં આઈને બેસી જાવ, મધ છે તૈયાર.
ઓ ભમરો આયો લ્યા.
મધમાં બેહવા.
આજ તો હમણાં હમણાં પેલો છેતરી.
હમણાં આવ્યો. જ્યાં જ્યાં
જા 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 જા.
આપણે હવે દાહે ને પેલો અડકો.
પતો પતો પતો. અરે આઈ
અમાર સોટો સોટો દાહી ને હવે અમારે.
એમ પણ હવે એક વજો છે.
એ સોટે તો હરાયા જ છે આપણે.
કેમ નેમાના ડોકા કર્યા બે ને?
હા,
કેમ નેમાના ડોકા કર્યા છે?
કોઈ નહીં કરે હજી અમારે સેન.
ચો છે?
પેલો રહ્યો અડકો.
હવે ના આવે એડકો ફેડકો.
હવે ખબર પડી આવી રહ્યા છે, પટી ગયું છે.
પટી ગયા એમ?
આ અડકે તો એને આ બધું ભેગું કરવાનું છે પાછળ કે ના આવે, આપણે ના આવે.
પેલા તો બધા હારી ગયા હતા ઈ રે.
હોય
પણ આપણે ઈ સોટો આવે ને એમ છું.
અડકા થાય આપણે.
હું તો જાતો છું હવે.
એટલે જાય ચમની તોય
પટી ગયું.
આમ તો પાંચસો રૂપિયા આલશે તાર કાકો કો તાર કાકો ઠેકાણા નહીં આલે, પાંચસો રૂપિયા આલશે અમે તને.
ના પાડે, ના પાડે.
હવે મારે ઘરે જ આવું છે.
ઘરે નહીં જાવ.
એટલે તમે કાકા નરવા એક તો આખો દાડો રખડ રખડ કરો, મારે કોમ છે. હું તો જાઉં.
ઓ કર્યું વાની.
દગો તો પોતાના કરે.
એ એ તું તું ઘેર જા.
હું ઘેર જાઉં, ઘેર જાઉં.
હાર જા તું હેડ. તું ઘેર જા. ઘેર જા. ઘેરે એને મેલો.
હા હા.
વાત. એને ઘેર મેલવો છે.
હા.
અને કરવું છે શું ખબર છે?
હા.
બીજો ઘેર શોધાતો અને એના હાટીનો આપણે બીજો એને લા- એને માહિતી લે છે.
વાહ વાહ. હા એમ કર.
લેજે બા પાંચસો રૂપિયા
મળી જાય.
હો, તો હમણાં તને આલુ હોય તું ઘેર જતો રહે.
મેં આવીને તો પા દગો કર્યો ખબર છે ને મારા કાકા
તો ના.
કહું જ નહીં, પણ પાંચસો રોકડા દઉં છે હમણાં.
મળી જાય, મળી જાય તો નહીં. તારા આયા છે?
મારો ઓળખ્યો મને હાથ બા આવ્યો તો ને હીરો વખત રંબાઈ રહ્યો ને હોમાય હરાયા.
હરાઈને જતો રહ્યો કાંઈ કા.
અને હરાઈને ગયો હવે.
તાણે
શું કર્યું, શું કર્યું?
કર્યું હોય પણ કર્યું.
તાણે
શું કર્યું દાદુ?
હરાયા છે ઈયન, હરાયા છે અમે.
હરાયા ચી રીતના?
હુવે તાણ. ઈયનો ને ઈયનો આઈ ઈયનો ઈયનો ને ઈયનો આપણા ભેગો લઈને ઈયનો ને ઈયનો ખૂટ્યો.
ચિયો હતો?
સોટ્યો.
સોટ્યો હતો?
હુવે.
તો તો ઈયન ઈયનો ઈયનો અનુભવ નતો લાગતો કોણ?
નતો લાગતો.
નતો લાગતો.
તાણી.
તો હું ઊભો થઈ ગયો.
હવે તું ઊભો થઈ ગયો.
હા, હવે ઈયન કોણ છે?
હા ઈયર પિક્ચર પૂરું થઈ ગયું.
હા,
હવે આપણે એક લેવાનું છે પેલો એના હાટનો.
ઓવે ઓમા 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 તમે બધા.
શું હતું? કોને લે? હા,
પેલા સોટા હાટીનો એકાદો લેવાનો છે આપણે.
કોને લે? હા,
આપણે આમ થઈને લઈ લો.
ઓય આમ તો ઓય લે હડો.
કને આમ તો હારું, આમ તો લેવો લેવો યા હતો ચિયું ગીધે ખર ઘરના ને ઘરના ખૂટ્યા એટલે તારે જવાનું ખરું, પણ કેવું ઉપર ચલો.
ઉપર થઈ
પોલ મારવાનો છે પોલ.
અગિયારસો અગિયારસો
અગિયારસો લાવવાના છે.
લાવવાના.
શું કીધું?
હાથે પકડી.
હા,
તમે તમે ચિંતા ના કરો, એ ઘરના ઘરના ખૂટ્યા છે.
ઓય ઓય
બધું લાવી દઉં. તેમણે આવો.
ઓ બરાબર. એટલે એ ઊભો થા, ઊભો થા, આપણો વારો છે, ઊભો થા. ચમ બેઠો ને હમણાં ડોકા કરી ઊભો થા. અલ્યા
ઈ નામથી લીધો એટલે ઈયના ને ઈયનો ના ખેંચતો પાછો.
મને કોઈ આલજો.
હાલે સો રૂપિયા વાપરો.
સો રૂપિયા ઓ એના સો રૂપિયા લઉં.
મારો તો બેટો કોમ કરજે ને બહી આલ્યો બરોબર, પણ તારો ઉભું રહેશે અને તું તમારો ને તમારો ના થાતો પાછો.
ના
હા, પેલું ના કરતો પાછો.
અમન તો અમારાનો અનુભવ છે.
આમાં તો અમારાનો અનુભવ જ નતો છું.
હેડો આબા દો.
ચાલુ કરો.
એ આવે આવે.
બોલા બોલા ફટાફટ બોલાય.
ઓયના બસો લઉં, પેલામાં ભાગ મળે છે. આ તો આમ પેલાનું થવાય. આવો.
હા મેલું મેલું. અલ્યા જાજે તું છોકરા પાડી નાખજો રો, પાડી નાખજો રો.
હા હા
બોલજે
કબડ્ડી કબડ્ડી
તું આમ રે.
કબડ્ડી કબડ્ડી થોડી
અલ્યા તમારે છોકરાના ગોડી શું કરવા શું કરવા જુઓ છો? મરી તો મરી આના કરતી.
એ તો આ વાટી આઈ.
વાટી આઈ શું વાટી આઈ?
ઓય તેમાં લઈ ગયો.
આયો વાટું કર્યું હોય ને તો એના જેવું
અલ્યા પણ એ મોણા અહીંયા નો જતો કે ઈયન વળત થઈ જાય કે
કેવું ગયું?
એના ને એના
તાણે
દગો કરે દગો કહેવાનું નહીં.
જબર કર્યું, જબર જબર કર્યું.
ઓય નહીં કહેવત કે
એ તો મને બસો હાલવા તૈયાર નતા.
ના
આપણા એ આપણા પારપા એ પારકા.
યા ભમરે હડો આપણે ક્યાં, કેમ કે એનો ને એનો છોકરો ખૂટ્યો.
અનુભવ અનુભવ
ના ના, પેલા કોઈક વાતો
એ
એને ખૂટ્યો છે આપણા
કરે,
ભાલકી પૈસા હડો.
કન તો પૈસા નહીં આપે.
મારા આટું કોઈક વાતો કરે બા ભૂંજન બે ઓઠે ઓઠે
કે આવું.
શું કરે છે?
કોઈક વાતો કરી.
કરવા દે, કરવા દે. હવે તો શું ફરક પડે?
એક કામ કરો, આપણે પૈસા લઈ રહો, હું નહીં રહેવું,
હા એવું કરશે?
પૈસા લઈને નીકળી દો.
એ પૈસા લાવો, પૈસા.
બાબલ્યો
હા,
પહેલી વાર હું વાપર્યું કે ખાઈ ખૂટે.
એ વાત સાચી છે, એ વાત સાચી છે.
હે, પણ આપણો દીએ ખૂટ્યો. આ તો હું આપણા અહીંયા ખૂટ્યો હોય તો સારું, પણ આ તો ઈએ ખૂટ્યો.
હા તાણ આપણે તો આપણો ખૂટ્યો, પણ પેલો અળગો લાવે એ ખૂટ્યો, બે ખૂટ્યા તાણે.
હા, બે બે ખૂટ્યા મારા ઓળશે.
પૈસા લા, પૈસા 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 પૈસા.
અલ્યા પેલા તો ઓમ બે હાથ વાળી ભીખ માંગવા આવ્યા છે કયો?
એ ઠીક નહીં પૈસા.
હા
એ યાર ભીખ ના માગે, આપણી ભીખ નહીં માગતા, આપણે જીતી ગયા આના લેવાના જોરથી લે.
અરગથી અરગથી.
એમ.
હું શું કહું?
એ ડો.
હા.
આવો આવો, હું એક ખાલી વાત વાત કરીને આવું.
પૈસા મહા પૈસા આલજો હડો.
આવો.
ક્યારે હેડ છે કાકા?
હું શું કહું, ઓયાને પૈસા તો નહીં હાલવા, પણ આપણે હેડી જવું છે અને જો વાતનું બોલે તો થાપ આવે બરોબર ના હાપ ગાવ લડો બારો અમે
હા હા ઓએ થાપ આવા. હા બરાબર ના હાપકાવો. હેડો
પૈસા
આવો.
હા
આવો આવો બસ.
એ માહલા પૈસા આલો કે
કે તો છો.
અરે આવો છો.
મને તો લાગે અરે ખૂટી એવું લાગે.
એ અરે હેડ્યા થી ચો દા હેડે.
ખૂટસી ખૂટસી પૈસા ખૂટસી.
આમાં.
આપણે હાથના છૂટા સલ્યા
પેલા ઈ કાયમ ખૂટેલ છે.
તે આપણે પીત ઉપર ઘા કરીને મારો.
આપણે ચારસો ની બે જ છે.
ઓય
હા ઓ ઓય,
અરે દોડી એવું નહીં લાગતું.
દોડ્યા.
દોડો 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 દોડો, દોડજો દોડજો દોડજો. અલ્યા એ.
અરે જીવડો પડે માતારી વાટ્યું રે જોવે. અરે મોરે તો.